અરે યાર.
હા ગાઈઝ, થોડાક ટાઈમમાં પોલિટિક્સ જોઈન કરવાનો વિચાર છે મારો.
Hello guys, good morning and welcome back to our family vlog. So guys, આજે છે માંડવો. અત્યારે મંડપ રોપણ છે, તો અત્યારે અમે ઓલરેડી લેટ છું. મને દસ વાગે જાણ કીધું, પણ દસ ને પંદર ચલા, इतना तो बैर चलता है, इतना तो चला ही लेगी. તો અભી મેં જા રહી હું. અત્યારે હું જાઉં છું. મને હિન્દીની આદત પડી ગઈ છે ગાઈઝ. હું મારો વ્લોગ ચાલુ મેં મારો વ્લોગ ચાલુ કર્યો જ ને હિન્દીમાં બનાવવાના, ત્યારથી મને હિન્દીની આદત પડી ગઈ. તો sorry sorry guys, sorry, please એ બી વ્લોગ જોજો, કેમ કે એ બી થોડું ક્રિએટિવ હશે. તો હું અત્યારે મસ્ત ભાર્ગવભાઈ બિચારામાં કેવા મસ્ત શિયાળામાં એટલી નીંદર આવતી હોય ને સૂતા હોય ને, મેં એને ઉઠાડ્યા કે હાલો ભાર્ગવભાઈ, પ્લીઝ મને મૂકી જાઓ. પછી મેં કીધું તું કલાક રહેજે, કલાક હું આમ આ આ માંડવો વાડવાનું બધું ફંક્શન પતી જાય ને.
કલાકની વાત નથી, પાંચ મિનિટની વાત થઈ.
કલાક એટલે પાંચ મિનિટ એટલે, સોરી.
પાંચ મિનિટ એટલે કલાક નું થાય.
તું ટીપોસ જઈશ બરાબર, તું બેસીશ, તું કંઈક ઓર્ડર કરીશ, એમાં તું પંદર મિનિટ થઈ જશે બરાબર. એ બનાવશે બનાવશે, તું કંઈક નાસ્તો બાસ્તો કરીશ, તું કંઈક ચા પા ચા બા પી, તું કંઈક કોફી બી, કંઈક બોર્નવિટા બોર્નવિટા પી બરાબર. એટલે એટલા એટલા એટલું બરાબર તું કરીશ તા લગીનમાં તો નહીં અડધી કલાક જેવું થઈ જાય. તો હું જોઈ લઉં કે શું કરવાનું છે શું નહીં. મને એને સ્પેશિયલી બોલાવી છે એટલે મારે જવું પડે. બાકી હું એને મને કીધું હોત ને કે વાંધો નહીં પ્રિયંકા, હલ્દીમાં આવજે, માંડવામાં કંઈ જરૂર નથી, મારી જ જરૂર હોય તો હું ના જાત. પણ મારી ફ્રેન્ડ છે ને મને કીધું છે કે તું આય, એટલે હું જાઉં છું, બાકી હું ના જાત. તો હું જોઈ લઈશ કે શું કરવાનું છે શું નહીં. મને માંડવ માંડવા રોપણમાં તો એટલી બધી વાર ના લાગે. તો કેવું કર્યું ઓલા વેણીવાળાએ ભાર્ગવ, અત્યારના પોરમાં બિચારી એના ઓલા ઋષિને મોકલો વેણી લેવા હાટું.
હમ હમ
તો વેણીવાળો ભાઈ કે ચૌદ તારીખનું કીધું, એને મેં લખી તેર તારીખ કે તેર તારીખે વેણી જોઈએ. મેં કાલે એને ફોન કેટલા કર્યા કે કાલના દિવસમાં મારે વેણી જોઈએ, હું તમને પૈસા ના, મેં એને પૈસા એડવાન્સ મોકલી દીધા. તો પછી સવારે કે નહીં કે તમારી ચૌદ તારીખની બુકિંગ, મેં તેર તારીખ લખાયું એને. પછી કે હવે વાંધો નહીં પ્રિયંકા, કે હું ખાલી ઓલા શું કહેવાય કે રોઝ મંગાવી લઉં. હવે આખો સાઉથ ઇન્ડિયન લુક હતો, એમાં વેણી જ નાખવી પડે એમાંથી. આવું કર્યું ગાઈઝ વેણીવાળાએ.
ફોન કર્યો?
મેં ના એને ફોન નહીં, મેં મેસેજ નાખ્યો, ફોન હું અત્યારના ફોનમાં મેં કીધું કરવો ખાલી ખોટો. હવે એ પછી ટાઈમ ન હોય, ગમે એટલી આપણે ઓલી કરીએ, હવે બની જ નથી તો આપણે એને ફોન કરીને શું કરું?
કાંઈ વાંધો નહીં કે નથી બનાવી મને.
પૈસા નાખી દીધા, હવે શું છે, પૈસા તો મેં કાલે જ કરી દીધા હતા. મેં કીધું પણ હવે એ વાંધો નહીં ને, કાલ જો હવે આજ રોજ નાખી લે, કાલ રોજ નાખવાની હતી તો કાલ વેણી નાખી લે.
હવે એને ક્યાં બનાવી એમ છે.
હવે આખો લુક ચેન્જ કરશે બિચારી.
હા,
કેવું કર્યું વેણીવાળા ભાઈ, આવું ના કરાય ગાઈસ. તમે હરખું યાર, મેં નખાવી એ ડેટ કે તેર તારીખે જોઈએ છે. હું આ કાલે પરમ દિવસે હું આખો દિવસ એને મેં કીધું ફોનમાં કે કાલે જોઈએ, કાલે જોઈએ, કાલે જોઈએ, કાલે જોઈએ, તોય પતી ગયો કેસ. મેં કીધું હવે ત્રણ ફૂટની વેણી કરાવડાવી હતી મારા તરફથી, મેં કીધું તને વેણી તો હું જ કરાવડાવી દઈશ, અને આવું થયું.
મેં એનું પેલું લીધું, जिम्मा लिया और वो जिम्मा सक्सेसफुल नहीं हुआ। सो अभी मैं जाऊंगी, देखूंगी और फिर ઓલા ઓલા ભાઈને તો હું ફોન કરવાની જ છું. જો અત્યારે નહીં કરું, મેં કીધું સવાર સવારમાં શું એને, કેમ કે બની જ નહોતી એટલે ઓલરેડી કાંઈ માથાકૂટ કરવાની કોઈ છે જ નહીં. પણ એને ફોન કરીને કહીશ તો ખરી કે ભાઈ, તમારે આવું નહોતું કરવાનું. चलो जाते हैं। मेरे मेरी तो आँखें भी आंखें भी बहुत दुख रही है, क्योंकि मेरी बहनों ने कल रात मेरे मेरे पास प्रैक्टिस करवाई, क्योंकि उन, उन लोगों ने तो डांस सीखा नहीं था। પૂજાએ થોડો થોડો શીખો તો બાલી શીખો નતો, બાલીને મેં એ શીખડાયો. પૂજાએ મને કે તું મને મહેંદી કરી દે. મહેંદી મહેંદી કરીને પછી એના વાતુના ગપાટા પૂરા ના થાય તો મને સુવા જ નહોતા દેતા બે. હવે અત્યારે બે મસ્ત સુતા છે ને હું નીકળી ગઈ છું. હા, એ લોકો હલ્દીમાં આવશે એટલે અમે પહેલાં ફટાફટ આ પતાવીને પછી ઘરે જઈએ, પછી હલ્દી માટે તૈયાર થઈને પછી વાડીએ જઈએ. વાડીએ મતલબ ફાર્મ, મતલબ વેન્યુ પર, મતલબ પાર્ટી પ્લોટ, હે ને?
હમ ઉબડ ખાબડ રસ્તેથી હવે જઈએ પિંકુબેન. તો હવે આપણે ચા બા પીતા આવીએ. ઢોલ બોલ ચાલુ થઈ ગયા વગાડવાનો. ચા બા પી લે ભાઈ. ગાઈઝ, હું કે ગુડ મોર્નિંગ. સવાર સવારમાં એક તો ઉઠાડી દીધો. એક તો શિયાળાનું, એક તો નીંદર એવી આવે, વાત જવા દી, મને તો બહુ આવે. હા, એમને એટલે એટલે ઉઠાડે ને એટલે પછી ભાઈ ઓ મારે તો ઉઠાતું જ નથી હવે. ભાઈ જવા દે. હાલો, ચા બા પી લે. ગુડ મોર્નિંગ બધાને. પિંકીબેન ગયા નેહાબેનના માંડવામાં. પછી થોડીક વારમાં હું તૈયાર થઈને જાય થોડીક વાર, એટલે લગભગ એ પાછા આવશે એટલે પછી ભેગા જ જાવ. એટલે એ કે તું રોકાઈ જા થોડીક વાર. હાલો ગાઈસ, થોડીક જ વારમાં મળીએ.
ગાઈઝ, દેખો, આજો આજો. હું એટલી હાર્ડ ગલીમાં સ્ટ્રગલ કરીને એટલા માટે આવું છું કે અહીંયા જુનાગઢના સૌથી વધારે ફેમસ વણઝારી ખમણ બહુ એટલે બહુ વધારે ફેમસ છે. અહીંયા ખમણ લેવા આવી છું અત્યારે, ભૂખ લાગી જ બહુ અને શું કહેવાય કે ઘરે બી લઈને જાઓ. તો આ છે વણઝારી ખમણ. તો ચાલો પેક કરાવી લઉં, કેમ કે ગાડી બહાર એમ છે ને, ટ્રાફિક છે ને, અહીંયા રોડ બને છે. હવે લેવામાં મને જેટલી પ્રોબ્લેમ પડી છે, આમે સાડી, એમાં ખાડા, એમાં હિલ્સ, એમાં બધાની નજર કે ઓફકોર્સ કે આપણે આવા તૈયાર થઈને નોર્મલ માણસો આવા ન નીકળે આવી રીતે તૈયાર થઈને.
પાછા તો બે ભાઈઓ, બે ભાઈઓ નહીં હે ને, એક સાઈડ છે ને ચાર અંકલ ઊભા હતા.
હમ
તો એ છે ને શું કહેવાય કે વાત કરે કે ઈ બેન છે ને એ વિડીયોમાં આવે. હું હે ને વિડીયો શૂટ કરતી હતી ખમણનો ને બધો. મેં કીધું તમારો આ ખોલો ને, મેં મારા ખમણનો વિડીયો શૂટ કરો. તો ઓલા બાપા કે એ શું કામ શૂટ કરે છે? તો કે ઈ બેન વિડીયોમાં આવે છે. તો કે હા પેલા ઈ બેનને દઈ દો પછી અમને વાંધો નહીં. એમ કેટલા કેટલા લોકો હતા ત્યાં, શું કહેવાય આ સાઈડ ઊભા હતા જે લેવા વાળા હોય ને. તો કેમ કે ત્યાં છે ને જથ્થાબંધ હોય, હવે એ લોકોના પાંચ પાંચ કિલોના ઓર્ડર હતા.
ઓહો,
આ મોટી મોટી બેગમાં ત્રણ ત્રણ ચાર ચાર કિલો, એક ભાઈ ચાર કિલો કરાવડે, એક ભાઈ ત્રણ કિલો, એક ભાઈ પાંચ કિલો. એટલે આમ ખમણ બાપા ત્યાં મેં કીધું કે એટલે ખાંડવી છે ને થોડીક જ હતી. મેં કીધું અઢીસો જ કરી ગયો ને. તો કે મેં કીધું છે વધારે? તો કે હા હા. તો અંદરથી ઓલું મોટું ભરીને લઈ આવ્યા, પાછું માં નાખ્યું. હું કહું તો તો ભાઈ આપણે અડધો કિલો જ લઈએ, કેમ ખાંડવી આટલીક જ થઈ જાય, ખાવાની મજા આવે. ભાર્ગવને ભણે એક વાટીદારના ઢોકળા મેં ટેસ્ટ કર્યા ને મેં કીધું આ મેં નવીન જોયું. એટલે આપણે ખાટિયા ઢોકળા હોય ને એવું સેમ જ. ખાટિયા ઢોકળા કેવા બનાવે, થોડા ખાટા હોય ને જે સો નાના હોય અને આમ ઇન્સ્ટન્ટ બની જતા હોય એના જેવા એનો એનો સ્વાદ. એક વાટીદારના ઢોકળા લીધા છે, એક નાયલોન ખમણ લીધું છે, એક ખાંડવી લીધી છે, ખાંડવી અડધો કિલો લીધી છે, અને શું કહેવાય બીજું, હા એક પાતરા લીધા છે. તો ચાલો હવે ફટાફટ ઘરે જઈને ફૂલ ખાઈ લઈએ, મસ્ત એક નંબર નાસ્તો કરીએ.
એક નંબર નાસ્તો.
ફટાફટ કરજો કાકા, ધીમું ધીમું. મારો ભાઈ બહુ ધીમો હે, એમ ધીમે આમ આમ આમ.
ખાવું બધે તો ધીરે ધીરે ખાવું પડે, મજા આવે. આમ હું આમ ફીલ લઈ
અને આપણી પાસે ટાઈમ નથી બ્રો. આઈ નો ફીલ કરી શકીએ પણ આપણી પાસે ટાઈમ નથી. એકચ્યુઅલી મારી ફ્રેન્ડના મારી ફ્રેન્ડની હલ્દી છે ને, મેં કીધું તું મારા વગર ચાલુ કરીને તો એનો તારો વારો કાઢી નાખીશ. એ નહીં જ કરે, ઓફકોર્સ નહીં કરે, ઓફકોર્સ શું કામ કરે મારા વગર ચાલુ, કરી બી દે, કાંઈ નક્કી નહીં બ્રો. તો ઘરે જઈને ફટાફટ નાસ્તો કરી લઈએ. અને હું કેવી યાર પાકા હાલતી હતી, મને કેવું થતું હતું. એક તો હું રોડ ક્રોસ કરું ને તોય બધા કેવા જોતા હોય આમ કે યાર.
જોઈએ જ ને કે ઓ આ મસ્તની છોકરી કોણ
મને તો એવું ફીલ થયું કે હું સિરિયલની ઓલી ન હોય છો, સિરિયલની બહુ એ આમ થેલી લઈને જાતી હોય માર્કેટમાં, એના જે પાછી લાકપ હેરે એવા કર્યા, મેકઅપ એવો કર્યો, સાડી એવી પહેરી. कोई बात नहीं, चलो अभी चलते हैं, फटाफट नाश्ता करते हैं, येलो कलर का फूड खा के येलो कलर की हल्दी में जाते हैं।
એટલે અત્યારે થોડુંક હજી તો વાર છે પૂગવાની અત્યારે.
ડેસ્ટિનેશન ઉપર નથી પહોંચ્યા હજી તો નાસ્તો કરવા, નાસ્તો કરવા.
ગાઈસ, હાય, હેલો, ચલો શાદી में.
મારા ભાઈએ બ્લોગ ચાલુ કર્યો એટલે તમે હાય હાય કરવાના છે ને.
એ પાછળ ગાડીઓની લાઈન થી હાલો, હેઠા ઉતરો, હાલો હાલો હાલો. આ તો સમજતા નથી ગાઈસ. અત્યારે એમાં એવું હોય કે જમવા જમવાનું બધું રાખ્યું છે, ગરો બંધ કરી દો ને.
મારી પાસે યાર સોરી બેટા, ચાલ.
તો ગાઈસ આ છે આપણું ડેસ્ટિનેશન આજના લગ્નનું માંડવાનું. કાલ અહીંયા લગ્ન હશે, આજ અહીંયા માંડવો છે. તો બહુ જ મસ્ત ડેકોરેશન છે. જો રજવાડાની અંદર જઈએ છીએ ભાઈ આપણે અત્યારે. તો જો કોઈ આવ્યું નથી હજી, આપણે આવ્યા હે પેલા માંથી બધા જમતા હતા બધા, એટલે મને કાંઈ ભૂખ નથી લાગી. એ બધા જમી કરીને અહીંયા આવ્યા. હવે મસ્ત છે, ગણેશ બાપા બેહેલા છે. અહીંથી આમ અંદર જઈને પછી આમ નીકળવાનું અહીંયાથી. અહીંયા જો, ઓ તું એના ફોટો ચાલુ પણ થઈ ગયા જો પણ હવે ને કાબી મલ શું કે
ફૂલ જ લઉં ને. હમ બસ શાંતિ ભાઈ.
હે, કોને કહો જરી હારી નથી લાગતી? મને કહો.
તને કહું જા.
મને એમ કે જરી હારી નથી લાગતી. હું જરી સારી નથી લાગતી? જો જો, કેટલી મસ્ત તૈયાર થઈ છે એકદમ. You know that. આ
સાચું
હું તને હું મજા આવે.
મજા આવે
મને જીભમાં બટકો ભરાઈ ગયો. હું ચીગમ ખાઉં તો મને એમ જ થાય, ખબર નહીં કેમ એમ.
તો નો ખાતી હોય તો
પણ ચીગમ પેલું ના કે કે જેમાં પછી મુખવાસ જરૂરી છે, એવી રીતે જેમાં પછી મને ચીગમ ના મુખવાસે ચાલે, પણ આ મને ખબર ને ચીગમ ખાવી ગમે તો હું ખાઉં છું. મને ખોટી લત લાગી ગઈ છે, મારે આ ન ખાવું જોઈએ. હું કોઈક વસ્તુ એક બે વખત ખાઉં ને એટલે મને એમ લાગે કે મને લત લાગી ગઈ. બોલો, હું ચીગમ મૂકી દઈશ. આ લાસ્ટ ચીગમ હતી. ઓકે, તો હું તમને શું કહેતી હતી? હું તમને એમ કહેતી હતી કે અમે હે ને કાલે નીકળવાના છીએ. કદાચ અમે લગ્ન અટેન્ડ નહીં કરી શકશું, કારણ કે કાલે નીકળવાનું છે એન્ડ પેકિંગ બેકિંગ હજી કરવાનું બધું બાકી છે એન્ડ કેટલી વસ્તુ લેવાનું બાકી છે ને મને કેટલું ટેન્શન થાય એ તમે જોઈ શકો છો મારા ફેસ ઉપર.
પૂજા, ફટાફટ ફટાફટ પાડ લે, મારો વિડિયો બનાવો.
ફોટાસ.
મારો વિડિયો બનાવો, ફોટા પાડ લે, લેન્સ લગાડ્યો હે તો.
હા, હાલ હાલ.
એમ કહેતી હતી બોટલ ત્યાં રાખીને આય, એને પીવું હોય પાણી.
અચ્છા, તો એમ કીધું. મને તો એમ કે તે
તો હું પર્સ પર્સ કરતી હતી તો તને ક્યાં હતા પર્સ દેખાય તને?
પર્સ નું કહેતી હતી હું એને. એ છેટેથી આવતી હતી ને, મને નંબર છે ભાઈ.
તો તારા નંબર હોય તો ચશ્મા રાખી જા ભાઈ ભેગા.
તું મારા આંખ
હા તો શું સીધું ઈ કે લાવ, ઈ કે ઓલો ક્યાં
ચશ્મા રાખો તો અત્યારે કે આવા કપડા પહેરીને, આવા આટલા હારા કપડા પહેરીને ચશ્મા પહેરવા મારા નંબર ના.
તો પહેરવાના લે.
શું કેવું બિમલ તારે આની ઉપર? મારી બેન જો મારી
ન પહેરાય, ચશ્મા ના પહેરાય.
ન પહેરે.
બસ.
અરે, વ્હાઈટમાં છે, તમે સરસ આવો છો લોકો બધા. રેડ કેટલું સરસ કોન્ટ્રાસ્ટ મારે.
હાલ તું ભાઈ જાને ફોટા પાડવા કરતી લપ નીકળા.
હાલો.
કઈ આ પીળા કલર નું મળી ગયું, પીળા કલરના કપડા વાળા બેન. બાલી એવી આપણે ખીજવાની છે ને બેન, તો એકલા એકલા ફોટા પાડવા વયા ગયા. આ લઈ લે ફૂલ્લા ફૂલ્લા મિલ લે. સસુરાલ ગેંદા ફૂલ
સાસબાઈ દેવી.
સાસ બાઈ દેવે, સાસ બાઈ દેવે. કઈ સા પૂજાનો ફોન છે નવો, બધાયથી મોંઘો ફોન આ જ છે અમારા ઘરમાં.
અમારા ઘરમાં મોંઘો ફોન,
બધાથી ફોન એટલે બધાથી ઊંચો ફોન આ છે, મોંઘો નથી.
ઊંચો ફોન, મોંઘો તો નથી, ઊંચો
હા, સો ગાઈસ, આ પૂજાનો ફોન છે, એમાં આપણે બ્લોગ કરીએ છીએ. મારો બ્લોગનો સીન લઈ લડી જ લેવાનો એમ, ઓછો જ દઈ દેવાનો સીધો. ચાલો ચાલો. હસીના દિલરુબા, હસીના પારકર.
હસીના પાકા.
હાલો ભાઈ,
भाई ए भाई इसका थोड़ा ऐसा, हाँ बस ये वाला ये वाला पोस्ट का फोटो पड़ो।
હા તો લે તો જરી ગયો.
એ ભાઈ હવે તું જાને યાર, હવે તું જાને હવે આમ જો હાથ ના એને ફોટા પાડે.
થોડાક ટાઈમમાં પોલિટિક્સ જોઈન, ક્યાં થોડાક ટાઈમમાં ગાઈઝ, થોડાક ટાઈમમાં પોલિટિક્સ જોઈન કરવાનો વિચાર છે મારો. હાલો તો લે, હાલ તો લે તો
હા એમ ન હોય પૂજા, આમ હોય. આ તો તું બોલું એમાં પાણી પીતી હોય એવું લાગે છે, લઈ નાખી દઉં.
બસ લઈ દેખાડી દે મને મોટા.
યાર દિખા રે તો इसमें भी दिखा नहीं है।
પાણી જાય પાછળ.
એ કી બાજુ જવાનું આમાં?
આમ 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 હા જા એક નંબર પીડા.
એ ચશ્મા રેખા તો અહીંયા પાડી છે ભલે હારા.
આ તો હાથ ના છેલ્લે પાડી લીધા ફોટા. હું
પિંકુ થાવ, સાચી વાત. આ ભાગ આ ફોટો જો,
એ
એ આ ફોટો મસ્ત આવ્યો, હું પોસ્ટ કરીશ.
કરાય જ ને.
હલ્દી તો મારી જ એવું લાગે. પિંકુ ને પિંકુ વહી ગઈ.
ગઈ
ઓ હજી સાડી વાર બેન ફોટો બાકી જ છે. ઓ એમ જઈને ચશ્મા ના લીધા.
ચશ્મા રાખ્યા એને, ચશ્મા રાખ્યા ક્યાંક અહીંયા જો તો.
તે તો આ પહેરી તો લીધા,
હા
એક ચશ્મામાં ત્રણેય ફોટા પડ્યા.
એમ નહીં, એને હું કહું કે ચશ્મા મને જ નથી ખબર, કેમ કે મને તો દેખાત નથી, મેં ઉપર રાખ્યા બરાબર.
એને બિચારીએ કીધું તું પણ યાર યાદ નહોતું અમને.
તું ગો તો તું કે ઉપર ઈવડી ગોતે કે આયા ક્યાં કરે, આયા ક્યાં કરે, એને નથી દેખાતું. બોલો
ગજબ હો ભાઈ બધા.
એટલે સ્ટેજ ઉપર જઈને ડાન્સ કરી આવું.
હાલ વળવી માન ચમક ચલ્લો
ઓ ઓ ઓ ઓ છે. આ છે દુલ્હે રાજા અને વેડિંગે પહોંચી ગયા છે. અત્યારે બૂટ પીઠી પીઠી કરવાનું છે, બધું અહીંયા કરવાનું છે. ઓકે, ફાલ્ગુન પીઠી લગાડવાની છે.
પીઠી પીઠી મને લગાડવાનું તો ઉપર
એટલે ગળું મારું સુકાય છે, બળે છે બળે છે.
તું કાળો?
બહુ.
ਸਖੀਆਂ ਨੇ ਸਜਣਾ ਏ, ਮੈਂ ਵੀ ਸਵਰਨਾ ਏ, ਅੱਜ ਦਿਨ ਚੜਿਆ ਤੇਰੇ ਨਾਮ ਦਾ ਵੇ। ਅੱਜ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਹਾਏ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ, ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ, ਕਾਸ਼ਮੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀ ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ, ਕਾਸ਼ਮੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀ।
अखियां मेरी पूछ रही है दिल को, मेरे चैन नहीं है किथे लड़ाइयाँ तू अखियां किथे लड़ाइयाँ। कैसे तुझको मैं बताऊं राहें तेरी तकदी जाऊं, नींदां चुराइयां तू मेरियां नींदां चुराइयां वे। पंछी बोले है क्या पिया सुन ले चलो, प्यास बढ़ती रहे, प्यार होता रहे, आज दिल से सदा आ रही है सुनो, इश्क जगता रहे, वक्त सोता रहे।
हो कुछ भी नहीं है तेरे कदमों से आगे, कदमों से आगे, कदमों से आगे। आंखों पे मोहब्बत लिख दे, सांसों पे मोहब्बत लिख दे, होठों पे मोहब्बत लिख दे, कहता है दिल दीवाना।
उंगली पकड़ के तूने।
તારે મારી સાઈડ લેવાની હંમેશા. હું જે બોલતી હોય ને હા કહેવાનું. મેં સાંભળ્યું હોય ત્યારે મને ખબર છે. હાલ બે ઈ ત્રણ વાગ્યા લગીને ભલે ચાલુ રાખે, આપણે તો આપણું વહેલું કામ પતાવી નીકળી જાય ને. ઈ વયો છે ને વહેલો. તું હું દાંત કાઢેસ? હાલ ચાલ વાત થઈ છે.
શું કહેતી હતી?
નીકળ.
શું કહેતી હતી? શું તું
મેં બનાવ્યો તમારો વ્લોગ, મેં મારો વ્લોગ બનાવ્યો, એટલે ઈ મને એવું
બાલી બાલી બધે જ મોટી લાગે એવું નથી લાગતું તમને? સાડી પહેરીશ તો મોટી લાગે નહીં, તું મોટી જ.
હું મોટી લાગુ છું તો કહું. ગાઈસ, મારી સ્ટ્રેટર્જી હતી, હું બધે જ નાની લાગુ ને એવી સ્ટ્રેટેજી હતી. બાલીને કીધું સાડી પહેરશું.
સો ગાઈઝ,
લાંબો વાવ કરી લીધા, નીંદર આવતી હતી ને એટલે.
હલ્દી લાંબો કોણે વાહ કર્યો?
ઈ હારું કર્યું ને થોડુંક આરામ. હું કે સવારના વહેલા ઉઠાડીને લઈ આવ્યા છે. સાચી વાત. નીંદર નથી થઈ. બહુ નીંદર જ આવે નકરી કાબુ છે.
કોણ આ નહીં, નીંદર જ આવે.
નીંદર
તો ગાઈઝ, અત્યારે પૂરું થઈ ગયું છે હલ્દી બલ્દી એન્ડ ફંક્શન્સ એન્ડ ઓલ.
આવી જાય છે.
હલ્દી નથી કરી, વિકો ટર્મરિક ડબલ્યુએસઓ ક્રીમ કાંઈક એવું જેવું હતું જે લગાવી લીધી છે.
ક્રીમ લગાવી લીધી છે. એમ નહીં, તમે બે ત્રણે મોર તો થઈ ગયું, મોર તમે થઈ ગયું ત્રણેય.
ગાડીની ચાવી મોર કીધું કોણે મોડું થાય
ગાડી ચાવી. છી, તારા સ્ટોન કેવા લાગ્યા? પ્લીઝ થોડાક મારથી દૂર રહો.
તો શું my my problem? હા, મેં નહોતું કીધું કે ભાઈ Stone તું એને લાગ Cheap
Cheap clothes. You have cheap clothes. I also have cheap clothes. You both have cheap clothes. ધોતિયું પહેરીને આવી છે પૂજા.
ચીપ, એટલે એનો મતલબ એમ નહીં કે હું ચીપ છું. પિંકી કદાચ હોય તો વાંધો નહીં.
એને તો પૂજા પૂજા કઈ તો કઈ ધોતિયું પહેરીને આવી છે. શરમ આવી ગઈ બેનને ચીપ કે ધોતિયું પહેરી ધોતિયું પહેરીને આવી છે.
એ ગાઈસ, મારી બેન ધોતું પહેરીને આવી, આમ જોવું હોય તો. અને એમાં વિડીયો ચાલુ ના હોય તો.
ઓમ મંગલમ મંગલમ ટુડુ ટુ પિંક ઓલું ગોર બાપા છે, ગોર બાપા છે, ગોર બાપા છે. એકચ્યુઅલી મારાથી વધારે સ્ટાઇલિશ એ ઓલરેડી લગાડેલું જ હોય, કરવાનું ન હોય.
ડેકોરેશન is બહુ મસ્ત કર્યું છે ડેકોરેશન. એવું?
એકચ્યુઅલી હું સ્ટાઇલિશ ક્લોથ્સ પહેરી રહી છું આજે બી અને કાલે બી હું સ્ટાઇલિશ ક્લોથ બી ક્લોથ્સ જ પહેરવાની છું.
કાલે તો તું દેવસેના બનવાની હો.
Yes,
reveal.
By.
Tata.
ગાઈસ, ચાવી
ચાલો તો ફોટા કોઈ દી પૈતા નહીં આ છોકરીના.
ઈ સ્નેપ નાખી દેવાય ને, મારી બેન સાચી છે.
હું હાજી છે ને,
સ્નેપ નાખી દેવાય આની.
એટલે આને ફોટા ના પૈતા, નગર આને નહોતો ફોટો પાડવો, ના ફોટો પાડવો હોત ને તો એ સપોર્ટ કરત કે હા પૂજા તારી વાત સાચી એમ.
વાવ my God. હું નહીં, હું સ્નેપચેટમાં હવે આવી ગઈશ ને. મારી બેને મને વ્ય- વ્યસન લગાડી દીધું સ્નેપચેટનું.
વ્યસન નહીં કરવાનું ક્યારે.
જો ગાઈઝ, મારે સ્નેપચેટ ડાઉનલોડ કરવું નહોતું, કૃષ્ણ ચુડાસમાએ મને જબરજસ્તીથી સ્નેપચેટ ડાઉનલોડ કરાવડાવ્યું છે. એમાં પૈસા ભરાવડાવ્યા છે, એમાં મસ્ત મસ્ત ફીચર્સ આવે છે યુઝ કરવા માટે. મારા પૈસા બી બગાડા બગાડાવડાવ્યા છે. આ બધું જે કરવાવાળા છે, જે બી તમે સ્નેપચેટમાં જેટલા લોકો મારાથી બોર થાવ છે કૃષ્ણ ચુડાસમાના લીધે, સો પ્લીઝ તમે એને કહો, મને નહીં. બોર કોઈ નથી થતું.
તો હું ભાર્ગવ તારું શું કેવું?
શું કે જાય કપડા બદલાવા ઘરે, થોડાક રિલેક્સ કરીએ પછી પાછા આવીએ.
આ પિંકુ જઈએ હવે રિલેક્સ. ઓકે હાલો રિલેક્સ, હાલો સારું હાલો ગાઈસ, ચલો ચલતે હે, ટાટા બાય બાય.
માં લઈએ જ્યુસ બેઠા બેઠા ના બે અહીંયા આવતા રહ્યા હે. જો ચોરી પકડાઈ ગઈ, ચોરી પકડા ગઈ તુમારી, તુમારી ચોરી પકડા ગઈ રે. તું હું જીમ કરતી, તું હું ડાયજેસ્ટ ફોલો કરતી હે. હવે જા જી હવે.
પાણીપુરી દેખાઈ ગઈ ગાઈઝ, અને અહીંની પાણી લઈ લે યાર.
હા આવી ગઈ છે સી ઉમિયાની પાણીપુરી, એક નંબર ચખી ચખી.
ભલે ભલે. ઈ ભાઈ જો ભૂલી ગયા મને કે તમે ક્યાં ખોવાઈ ગયા છો.
<laughs> જુનાગઢ મૂકી દીધું શું છે હાલ્યો.
પાણીપુરી થોડોક ટાઈમ મૂકી હતી, પાછી આવી ગઈ.
પાણીપુરી નું હમણાં થોડું ઓલું રાખી લીધું એમ વ્રત કે નથી, હમણાં થોડુંક ઓલું ખાવાનું એને કઈ. હા શું કહીએ જાજાદી પછી અમારી ફેમસ પાણીપુરી આના જેવી એક અમારે જુનાગઢમાં કે પાણીપુરી થતી એ નહીં. શું કહીએ? ઓહો જોતો ખરી રિએક્શન તો જો કઈ.
તારું બોલ, તારું તારા બી મારી પાસે ઘણા બધા નુસ્ખા છે.